નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Rimi ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે.
મહ્યાવંશી સમાજ રાસ ગરબા મહોત્સવનું સુંદર મજાનું આયોજન આજરોજ દાદા ભગવાન મંદિરના પટાંગણમાં કામરેજ તાલુકા મહ્યાવંશી સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું અને એ આયોજનમાં કામરેજ તાલુકાની ચૌદ જેટલી વિવિધ ટીમોએ ભાગ લીધો હતો અને આમાં પ્રથમ આવનારને એકાવન હજાર રૂપિયાનું ઇનામ નરેન્દ્રભાઈ બી ઓણાવાલા તરફથી, એકવીસ હજાર રૂપિયાનું ઇનામ દ્વિતીય આવનાર ટીમને નરેન્દ્રભાઈ ઓણાવાલાના પુત્ર તરફથી અને તૃતીય આવનાર ટીમને નરેન્દ્રભાઈ ઓણાવાલાના પુત્ર વધુ તરફથી અગિયાર હજારનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં પ્રથમ નવીપારડીની ટીમ આવી હતી, દ્વિતીય નંબર પર અબ્રામાની ટીમ અને તૃતીય નંબર પર કામરેજ ચાર રસ્તાની ટીમ આવી હતી. ભાગ લેનાર તમામ ટીમોને પાંચ હજાર રૂપિયા સર્વોદય મહ્યાવંશી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું અને તમામ તમામ ભાગ લેનારાઓને મહેશભાઈ પરમાર તરફથી ટ્રોફી એનાયત કરવામાં આવી હતી અને મહેશભાઈ પરમાર તરફથી પ્રથમ, તૃતીય અને તૃતીય આવનાર ટીમને પણ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. વધુમાં અમારા સમાજ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું હતું કે અમોએ મેડિકલ અને એજ્યુકેશન ફંડ માટે એકાવન લાખ રૂપિયાનું ફંડ ભેગું કરવામાં નક્કી કરવામાં આવ્યું હતું અને તેમાં પણ અમે ચાલીસ લાખનું ફંડ આજરોજ ભેગું કરવામાં સફળ રહ્યા છીએ.